હેલો, Riyatiના વ્લોગમાં તમારું સ્વાગત છે. હું બહુ બધા ઘણા બધા દિવસથી વ્લોગ નથી બનાવતી, પણ આજે એક આ છે ને એક છોકરી આવી ને, તો એણે મને કીધું કે તમે વ્લોગ નથી બનાવતા યાર, એટલે I thought કે મારે બનાવવા જોઈએ. અને
તમે મારી જેમ બાકી રાખ્યું છે કે આ લોકોને તમે કહી દીધું છે કે મારી જેમ ઈ લોકો લાઈનમાં જ છે?
આ ટેણી મારા કરતાં 10 વર્ષ નાની છે, પણ એને મોજ આવે ત્યારે ખખડાવી લ્યો મને મોજ આવે. અને મોજ આવે ને ત્યારે ફોનમાં મને એમ કહી દે, હલો, તમારે તમારો દિવસ ન બગાડવો હોય તો ફોન કાપી નાખો.
શું કામે? કારણ પૂછો, કારણ કયો? એવી તો કયો ભૂલ હતી?
પેટમાં દુખતું હોય કે.
જો, આજે હું એની આટલા વર્ષ જૂની ફ્રેન્ડ છું, ફ્રેન્ડ તો ઠીક, હું એની નાની બેન જેવી છું, બરાબર છે? અને અત્યાર સુધી હું એ વસ્તુ બોલતી આવી છું, બધાને ખબર છે ફેમિલીમાં, બરાબર, કે દીદીના મેરેજનો અગર કોઈને બધાથી વધારે શોખ હોય, ખુશી હોય તો એ મને છે. કે હું જ કહેતી હતી કે એના લગ્નની બધી તૈયારી મારા હાથે કરીશ. મેડમ છોકરો જોવા માંડ્યા તો નો ડાઉટ એ છોકરો ઘણા સમયથી જોતા હતા, મને ખબર હતી, પણ જે છોકરા સાથે આગળ વધ્યા એને, એક મિનિટ, એક મિનિટ, એ છોકરાને જોવાનું છેલ્લા 10-12 દિવસથી ચાલુ હતું. મને સિંગલ મેસેજ નથી કરતા કે નિકિતા, હું આ છોકરો જોવાની છું, એને હું મળી છું, એના ઘરે જવાના છે, વાત એટલે સુધી આગળ વધી છે. હું તો એક દિવસ રાતે મારા વોટ્સએપમાં સ્ટેટસ જોઉં છું, ન્યૂ લાઈફ, મતલબ નવી શરૂઆત, અને મને સીધો ઝટકો લાગ્યો કે યાર, આની સગાઈ થઈ ગઈ ને મને નથી ખબર. મેં એને ફોન કરું છું તો હસે છે, કેવું લાગ્યું? તો દુઃખ ન થાય યાર? આટલા આટલા મતલબ નજીકના તમે વ્યક્તિ હોય કે જેના તમે હરેક વસ્તુથી વાકેફ હોય અને આટલી એની જિંદગીની મોટી વાત તમને ખબર ન હોય, તો પછી હું કહું જ ને કે ભાઈ, આજ તમારો ખુશીનો દિવસ છે, આજ તમારો સારો દિવસ છે, અગર તમારી ન બગાડવો હોય તો ફોન મૂકી દો, કેમ કે હું મારું દુઃખ વ્યક્ત કરું તો એ તમારો દિવસ બગડે.
કાંઈ વાંધો નહીં. આપણને જોવાવાળા અત્યારે છે ને જજની ખુરશીમાં બેઠા છે અને તમારે પક્ષકાર એક અને પક્ષકાર બે બંનેનું સાંભળવું પડે. પક્ષકાર એક તો આપણી વાત ચાલુ હતી પક્ષકાર એક અને પક્ષકાર બે ની. તો પક્ષકાર એકની વાત તમે સાંભળી લીધી. વચ્ચે મારે એક ફોન આવી ગયો એટલે આપણો વિડીયો થોડો કટ થઈ ગયો. હવે પક્ષકાર બેની વાત એમ છે જાણે કે તમામ લોકો સાથે જ્યાં જ્યાં વાત ચાલુ હતી ને જે જે છોકરા જોવાતા હતા, બધી વાતચીત ચાલુ હતી ને એ બધી લગભગ ઓલમોસ્ટ એને ખબર જ હતી. પણ જોવાનું, ફોન પર વાતચીત, મારો ભાઈ વાત કરે, પપ્પા વાત કરે, આવું બધું નાનું મોટું ચાલુ રહેતું હતું. હવે એ બધી ઉપર છેલ્લી બધી એને ખબર જ હતી. પછી શું છે કે અમદાવાદથી જસ્ટ હતી રાજકોટ આવી હતી, એટલે અહીંયા ઘરે એ એના ઘરે બિઝી હતી હજુ પછી, કેમ કે 3 મહિના પછી એ રાજકોટ આવી હતી, એટલે એ એના કામમાં બિઝી હતી. વિડીયો ના આવતા જો.
વિડીયો હું ઉતારતી જ નથી.
તો શું કરસ? તો બરાબર, એટલે એવું હતું, એટલે મને એમ થયું કે ના, થોડું હજી જવા દે, થોડુંક ક્યાંક એક લેવલ ઉપર પહોંચે પછી કહું ને, કેમ કે આવું તો અત્યાર સુધી જે ચાલતું હતું ને એ તો એવું તો બધા જોડે થતું હતું. કેવી રીતે? જેમ કે છોકરાનો મેસેજ આવે, વાતચીત કરવાની, હાય હેલો કહેવાનું, પેરેન્ટ્સ સાથે વાતચીત થાય, આવું તો બધું ચાલતું જ હતું. હવે કોઈક એક વાત એક લેવલે આગળ પહોંચે પછી કહીએ ને. હવે એટલી મારી જે મિસ્ટેક છે હું અહીંયા સ્વીકારું કે મેં એને, એ લોકો જોવા આવી ગયા એ મેં એને નહોતું કીધું. એમાં મને એવું લાગ્યું કે ના ના, હજી જોવા દે એમ, જરીક હજી અમને લોકોને હજી થોડુંક આગળ વધવા દે પછી હું કહીશ. એ મેં એને ન કીધું, એ લોકો જોવા આવી ગયા.
અમે એના ઘરે જોવા જતા રહ્યા તોય હું નથી કહેતી કે નીકળી આવી રીતે આમ મને કોઈક વ્યક્તિ સારું લાગ્યું છે, અમે એમના ઘરે જોવા જઈએ છીએ, પછી આગળની ખબર નહીં, તો પણ આપણને એમ થાય કે ભાઈ ઓકે ચલો એ લોકો જોવા ગયા હતા ને ત્યાં ઓન the spot આ બધી વસ્તુ બની. આપણે તો સીધો સ્ટેટસમાં ફોટો જોઈએ છીએ ને આપણે ફોન કરીએ છીએ તો હસે છે, કેવું લાગ્યું?
જો એમાં શું હતું હું તમને કહું. એમાં એકચ્યુઅલી મારો બર્થડે હતો ને ત્યારે મારે એને કહેવું હતું. એને મને આગલા દિવસે, ના, સેમ ડે એને મને ફોન આવી ગયો હતો. મને કે તમે બહાર નીકળો ને તો મને કહેજો. એટલે મેં તો ઓકે. એટલે ત્યારે મને એવું હતું કે હું એને મળીશ ને હું ત્યારે એને કહી દઈશ. પણ મેં એને ફોન કર્યો ને મને એને ફોન કરવામાં થોડું મોડું થઈ ગયું. મેં ફોન કર્યો ને ત્યાં સુધીમાં એવું એ સૂઈ ગઈ હતી. અને મને પછી ત્યારે હું આ વાત કહેવાની જ હતી, કેમ કે મારે એને કહેવું જ હતું, કેમ કે હવે જે નેક્સ્ટ સ્ટેપ થવાનો હતો ને મને આઈડિયા હતી, ક્યાંક ક્યાંક મને હું શ્યોર હતી કે આ વસ્તુ આ લેવલે પહોંચવાની છે, એટલે મારે એને ત્યારે કહેવું હતું. પણ ત્યારે ફોન રિસીવ ન થયો ને એ સૂતી હતી ને એમાં વાત રહી ગઈ. બીજા દિવસે મારે એના નેક્સ્ટ ડે જવાનું હતું અમદાવાદ, એટલે મારે એ બધી ચર્ચામાં ને બધી વિષયમાં ને બધા વડીલોના ફોન આવે, આમ કરવાનું છે, આમ કરવાનું છે, ને એ વડીલમાં પાછું મારા દાદા દાદી બંને બેને જ ખબર હતી, બાકી ફેમિલીમાંથી કોઈને જ ખબર નહીં. એમાં પછી મારા કાકા કાકી આવી ગયા, મારા મામા મામી આવી ગયા, મારા ફઈ ફુવા આવી ગયા, બધાને કોઈને જ ખબર નહોતી. એટલે એટલું બધું જો એને જે ખોટું લાગ્યું છે એ બરાબર યોગ્ય હશે હું સમજી શકું છું, પણ કોઈને ખબર નહોતી એમ. એવું નહોતું કે બધાને ખબર હતી ને એકને ખબર નહોતી, એવું નહોતું. પણ હવે એટલે એને ખોટું લાગ્યું છે.
એટલે દુઃખ દુઃખ આપણને એટલા માટે થાય કે જે વ્યક્તિ તમારા હર એક ક્ષેત્રમાં, હર એક જગ્યાએ, હર એક વાતમાં
હર એક કાંડમાં
બરાબરના ભાગીદાર હોય, જે તમારા એડવોકેટ હોય, તમારા એડવોકેટને જ ખબર નથી કે તમે અત્યારે કેસ લડીને આવ્યા છો.
બરાબર છે, બરાબર છે. એટલે આવું ટૂંકમાં આવું થયું હતું. અને પછી ખબર પડી ને તો એને સ્વાભાવિક છે ખોટું લાગે, એને નહીં, જેને જેને ખબર પડી બધાને ખોટું લાગ્યું. બધાએ એવું કીધું અમને ન કીધું, મને ન કીધું, મને ન કીધું. અને બધાએ પોતપોતાની અલગ અલગ જે એક જે રિલેશનની જે હોય એક જે સ્ટ્રોંગનેસ એને ધ્યાનમાં રાખીને બધાએ ખોટું લગાડ્યું. બરાબર છે, વાત સાચી છે. પણ પછી
પણ પછી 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 તમે સાંભળો, ઓકે ભૂલ હતી, ખબર પડી, એ પછી માણસ કંકુ પગલા કરી આવ્યા.
બીજા ખરીદી નાની મોટી કરી લીધી, તો એ માણસ એની ડેટ આવી ગઈ છે મેરેજની. મને એના મેરેજની ડેટ બીજા વ્યક્તિ થકી ખબર પડી કે એમના મેરેજની ડેટ આવી ગઈ છે, બરાબર છે. મને સિંગલ વસ્તુની ખબર નથી એમ તો એ માણસને એમ નથી થતું કે નહીં, હવે મારે ફોન કરી લેવો જોઈએ, હું ગરણાના દિવસો છું, અહીંયા રાજકોટમાં 20 દિવસ છું, બરાબર છે. 20 દિવસની અંદર હું મારી ફ્રેન્ડ, મારી નાની બેન સાથે રહી લઉં, પણ નહીં, આપણે હવા જેટલી છે.
ના, જો હવે છે ને, હવે અહીંયા આપણે થોડુંક આ પાજીને અહીંથી આમ કરી નાખીએ. જો હવા છે ને, આ શબ્દને આપણે થોડુંક પલટાવી નાખીએ. મને આ વસ્તુ જે એની ખોટી લાગી હતી કે એણે મને એમ કીધું હતું કે તો જો તમારે તમારો દિવસ ન બગાડવો હોય તો મારો ફોન કાપી નાખો.
એ એટલા માટે મેં કીધું હતું, એટલા માટે મેં એ સારા ઇન્ટેન્શનમાં કીધું, કેમ કે હું મારા સ્વભાવથી વાકેફ છું.
હા, એ
મને ખોટું લાગ્યું હોય, મને દુઃખ થયું હોય, એટલે મારા એ સમયે હું મારું દુઃખ બહાર કાઢું તો સામેવાળા વ્યક્તિને તકલીફ પડે.
પણ એને દુઃખ ન બહાર કાઢ્યું તોય મને તકલીફ પડી.
આ મારો સ્વભાવ છે. એટલે મેં એમ કીધું કે ઓકે, કોંગ્રેચ્યુલેશન્સ, પણ આ તમારો બહુ સારો, બાય ગોડ, બાય ગોડ મેં બોલી દીધી કોંગ્રેચ્યુલેશન્સ, પણ આજના દિવસે છે ને તમારે અગર તમારો દિવસ ન બગાડવો હોય તો પ્લીઝ તમે છે ને અત્યારે ફોન મૂકી દો અને મારી પાસેથી એવી એક્સપેક્ટેશન ન રાખતા કે અત્યારે હું નોર્મલ થઈ જઈશ, કેમ કે મને બહુ ભયંકર દુઃખ લાગ્યું છે, હું નોર્મલ અત્યારે નહીં થાઉં.
કોંગ્રેચ્યુલેશન વાત બોલી. પછીના દિવસોમાં છે ને એવું એવું થાય કે વાયા મીડિયા જે અમારે બંનેના જે કોમન હતા ને, જે કોઈ પણ વ્યક્તિઓ જે અમારા બંનેના કોમન હતા ટચમાં, એ બધાને વાયા મીડિયા હું હળી કરી રાખું, નિકિતા હું કરે, નિકિતા હું કરે, નિકિતા હું કરે, નિકિતાને આમ કયો, નિકિતાને આમ કયો, પણ
પણ હું ખુદ ન કહું, રિયા સામાણી કોઈ દિવસ સામેથી ન બોલે. અને એ છોડો, મારો કોન્ટેક્ટ કરવા માટે, મારા સુધી પહોંચવા માટે મેડમ અમારા વિડીયો સાથે લીધેલા વિડીયો મૂકે છે, મારા ઘરે બનાવેલા વ્લોગ મૂકે છે કે એ વ્લોગ જોઈને હું એમ એને મેસેજ કરું, બરાબર છે, પણ તો ડાયરેક્ટલી મને જ મેસેજ કરી લો ને, એવું શું કામ કરે?
સાચી વાત છે.
ખાલી મને મેસેજ કરીને એમ કહો કે ભાઈ નીકળી જે કંઈ પણ હોય પતાવે એમ. તો હું કંઈ અહીંયા મહાભારત કરવા નહોતી બેસવાની કે હાલો ભાઈ આપણે પેલા યુદ્ધ કરી લઈએ. ઓકે ફાઇન, હું ખાલી એટલું ઈચ્છતી હતી કે તમે અમારી સાથે ખોટું કર્યું, એ તમને એક ફીલ થવું જોઈએ કે ના ભાઈ મારે એને મેં આ મારાથી ખોટું થઈ ગયું છે.
એમ ના ના, મારાથી ખોટું થઈ ગયું છે, સાચી વાત છે.
સોરી
સોરી સોરી.
આવે. તો ફાઇનલી હવે કાલે અમારું સમાધાન થયું.
હા,
અને કાલે હું કેવું છું કે કાલે હું વિચારતી હતી, હું તો કેવા માણસ છે, ગયણાના દિવસો છે, બરાબર છે, તો એ માણસ મને ફોન નથી કરતા કે નીકળી મારા મેરેજની ડેટ આવી ગઈ છે. ત્યાં મેડમનો ફોન આવ્યો, પછી અમારું જે કંઈ પણ મીઠા ઝઘડા હતા, નાના મોટા મનભેદ મતભેદ હતા, એ બધું પતી ગયું.
ખાટું મીઠું આવેલું થોડુંક.
પછી આજે હું એમની ખરીદી માટે આવી સવારે, પણ થયું એમાં એવું કે અમે આવ્યા હતા, નીકળ્યા હતા ખરીદી માટે, પણ અમે ખાલી ને ખાલી ખરીદીમાં એ જ વસ્તુ કરી છે કે એક તો એને મતલબ ટ્રેલરવાળા પાસે જઈને માપ આપવાનો તો એ માપ આપ્યો છે, બાલાજીની સેન્ડવિચ ખાધી છે, અને પછી સીધા ઘરે આવ્યા છે. ઘરે આવીને ક્યારના અમે વાતો કરીએ છીએ ને ટાઈમ પાસ કરીએ છીએ. આજ અમે કાંઈ એટલે કાંઈ આજના દિવસમાં અમે મહાન કાર્ય નથી કરી દીધું.
મહાન કરીએ. આજે હું કાંઈ સાચી વાત છે, આજ કાંઈ ગમતી, જો કે બારે વરસાદ છે ઓલરેડી, ચીકચાણ બહુ છે અને મને તો થોડુંક વરસાદમાં પલળવું ગમે, પણ ચીકણ કીચડ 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 બોલે ને, ચીકણ કીચડ, કીચડમાં ખોટું. હમણાં હમણાં જ હજી હું જાતી હતી ને, નિકિતાને અહીંયા બહાર બોલાવી હતી, મેં તો આપણે બહાર પેલા ભેગા થઈ જાય, ત્યારે છે ને કોઈ ગાડીવાળો પાછળથી છાંટા આટલા બધા ઉડાડતો કે મારા કપડાં આપણે બધું બગડી ગયું. અને હમણાં શું છે કે બહુ થોડા ટાઈમની અંદર મારો પ્રસંગ છે ને, તો થોડું સ્કિન કેર કરવાનું હોય, થોડા હેર સાચવવાના હોય, તો you know ગંદા ગોબરા થઈ જાય તો ન ગમે ને.
Oh my God. બેન, આ ઝેનઝી વેળા કોરોમાં ઓ એકચ્યુઅલી મને આમ નહીં ફાવે.
આપણને કોઈ ઝેનઝીમાં અપનાવવાનો નથી.
તો તમને ફાઇનલી કેવું લાગે છે એમ કે તમે આ તમારો સામાન અહીંયા સામે જોવો છો કે ભાઈ, હવે હું થોડાક દિવસની મહેમાન છું?
તમને બતાવું અત્યારે મારા ઘરની હાલત. મારા ના ઘર આખું બરાબર છે, મસ્ત. મારા રૂમની હાલત બતાડું તમને.
બધાના જેમના મેરેજ હશે ને, જેમના જેમના મેરેજ થયેલા હશે, એ લોકો બધા આ વાત રિલેટ કરતા જ હશે. પ્લીઝ.
બતાડું, ઉભા રહો. ये है मेरे રૂમ की હાલત.
Okay, wait, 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 wait.
હા.
જો, આ છે દીદીએ એમના
એ ના, એવું ન બોલવાનું હોય વિડીયોમાં.
એટલે એમને આ છે મતલબ એમની કરેલી શોપિંગ બધી.
હા, બરાબર છે, બરાબર છે, બોલ બોલ બોલ, હાલ હાલ બોલ.
આ એમની બધી સાડીઓ, એમના ડ્રેસીસ, આ બધી અમારે બેગમાં પેક કરવાની છે. પણ અમે બે મહાન માણસો, બે પરમ મિત્રો વાતોમાં લાગી ગયા હતા. હવે ખબર નહીં આ બધું ક્યારે કરશું. અહીંયા એમની કરેલી આ સાડી જસ્ટ હમણાં
જામનગરથી આવી.
જામનગરથી આવેલી છે. એક એઝ અ એમના મેરેજના ગિફ્ટ તરીકે દીદીને એડવાન્સમાં ગિફ્ટ મળી ગયું છે.
રેડી Ready ready.
જામનગરની બાંધણી છે.
પછી આ મારી એક ફ્રેન્ડે ગિફ્ટ મોકલાવ્યું છે મને મેરેજમાં લઈ.
આ અને આ છે એમના મેરેજની બીજી શોપિંગ. ઓકે, આ છે એમને લીધેલી હિલ્સ. દીદી, અગેન તમે બ્લેક કલર લીધો?
એ ના, આ તો ખાલી છે ને એમને ત્યાં લઈ જવા માટે, ત્યાં પહેરવા માટે. બ્લેક આમ લઈ ન જવાય, પણ આ તો ખાલી એમ જ મને બહુ ગમી ને તો મેં લઈ લીધી હતી.
ઓકે ઓકે, જો જ્યાં સુધી હું મારી ફ્રેન્ડને ઓળખું છું ને ત્યાં સુધી એને હિલ્સમાં બ્લેકનું કલેક્શન, પ્લસમાં કે ખાસ કરીને આવું જે ટાઈપનું કોઈ પણ એની ઉપર ડિઝાઇન પડતી. આપણે તમને યાદ હોય તો આપણે જે પેલા માંથી ગોડાઉનમાંથી માલ લઈએ છીએ ત્યાંથી તમે એક આવી, ખબર છે, હીલ લીધેલી, બરાબર છે?
હા, આવી જ આવી જતી, આવી જતી. રાઈટ છે, રાઈટ છે.
હા, એટલે એને છે ને આ ટાઈપની હિલ્સ બહુ ગમે છે. જો કે બ્લેક કલર તો મને બહુ ગમે છે, મારો પણ ફેવરિટ છે. પછી
ઊભી રે, હું છે ને નજીક આવી જા.
આ એમની બીજી છે, આ ક્રન્ચીસ છે.
એ તો ખાલી એમ જ ટાઈમ પાસ માટે.
દીદી, આ તમે લીધેલું છે?
હા, એ બધું લીધું છે મેં.
Okay okay okay,
કેવું છે?
બહુ સરસ છે. આપણે આપણા વ્યુઅરને, જે લોકો દીદીની ફિઝિકલી મતલબ એમના મેરેજ અટેન્ડ નથી કરી શકવાના, એ બધા માટે તમે તમારો વાલ, તમારા આશીર્વાદ બધા આપી દ્યો આ સગુણની વસ્તુમાં.
અને એને એની એક નવી જિંદગી માટે આશીર્વાદ આપો અને મને પણ આપો.
કે હવે આ મેડમની ગોઠવાઈ જાય.
નો.
નો નહીં, યસ. હવે મોટા થઈ ગયા આપણે.
નો. ઓકે, બસ આમાં તો બીજું કંઈ ખાસ નથી.
ઓકે.
ઓહ વાવ, હરેક જે મતલબ જેમના લગ્ન થતા હોય અને જે પણ ખાસ કરીને મારા જેવા જે લોકોને બધી ટ્રેડિશનલ વસ્તુ, ટ્રેડિશનલ વેર કરવું ગમતું હોય, એ લોકોને આ બધી વસ્તુ બહુ જ ગમે, ચૂડા.
આ બધી મારી છે ને જેટલી સાડીઓ છે ને એ બધી સાડીનું મેચ હું કરીને આખા જોડા બનાવીને લાવી છું.
ઓકે, તો આ છે દીદીના મેરેજના બધા જુડા. ટચવુડ, કોઈની નજર ન લાગે.
સરસ છે ને, ગમ્યું?
યસ, મને પણ ગમ્યું અને તમે લોકો પણ કમેન્ટમાં કહેજો કે કેવું છે અને સારા સારા આશીર્વાદ આપજો. અને આગળ આગળ અમે તમને કહેતા જશું કે અમે શું નવું કરીએ છીએ, શું નથી કરતા. અને પોસિબલ હશે મેરેજના દિવસે, અગર જો અમારી એટલી ઓલી હશે કે અમે ફોન યુઝ કરી શકીએ એ દિવસે, તો અમે ડેફિનેટલી તમારા બધાના આશીર્વાદ લેશું.
<laughs> કરી શકીએ, હા. હા, ડન છે, ડન છે.
અને તમે અમને સારા સારા આશીર્વાદ આપજો.
જોઈશે જ, કારણ કે જે બી જો જેમ મારો પરિવાર, મારા દાદા દાદી, ફઈ ફુવા, કાકા કાકી, મારા કઝિન્સ, સિસ્ટર્સ, બ્રધર્સ, વડીલો જેટલા લોકો છે, ઇવન મારા મામા મામી, મારા માસા માસી, <clears throat> એ સિબલિંગ્સ, એ બધાના જેટલા આશીર્વાદની જરૂર છે એટલા જ આશીર્વાદની જરૂર મને વ્યુઅર્સ તમારી પણ છે. એટલે બધા મને આશીર્વાદ આપજો. અને એ દિવસે જો જેમ નિકિતાએ કીધું એવી રીતના જો લાઈવ થવાશે તો થશું, આવી રીતના પાછા વિડીયોઝ લેશું, સ્પેશિયલી તમારા આશીર્વાદ લેવા માટે જ.
ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.
ને પર્સ બતાડવાનું રહી ગયું. નીકુ, ફ્રન્ટ કરતો બેટા. જો આમ.
એમની સાથે એક મિની પર્સ એટેચ છે, પછી એમની સાથે બેલ્ટ આપેલો છે, કદાચ કોઈકને બેલ્ટ એટેચ કરવો હોય તો. અને આને
પર્સનું કલેક્શન છે ને અહીંયા સતનામમાં બહુ સારું છે. અમે લોકો અહીંયાથી જ બધું લીધું છે, પર્સ ને બેગ ને એ બધું. અને આ લોકો, I mean, આ સતનામવાળા મારા નેબર પણ છે. બહુ સારું કલેક્શન છે અને બહુ જ સરસ, તમારા જેવું જોતું હશે ટેસ્ટને સમજીને સરસ મળી જાય છે ત્યાં.